આજે તો આપણે કુળદેવી શ્રી રવેચી માતાજીને ધરાવ્યા 56 ભોગ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, RV Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના વાડીએ તો કંઈક આટલા સુધી પાટિયા પહોંચે. કાલે સાંજના મોડું મોડું પાણી ચાલુ કર્યું અને ભાઈ આવી ગયા આગળ જુઓ. ને હવે અહીં કણીથી આટલો બાકી આ બાજુ, પછી એ બાજુ પીછે. તમને અવાજ આવે છે મેસોડીનો. પ્રવીણભાઈ આ ઘેરા ઉપર માથે એક ટકરી બાકી છે. બાકી અહીંયાથી રાયડો પીવાનું કામ ચાલુ કરી નાખ્યું આજ. તો મસ્ત મજાની સુરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ છે. ને એવું હવે છે બધું. તો પછી આપણે આવી ગયા છે યુરિયા લેવા માટે. આમ જુઓ, ફૂલ સ્ટોક યુરિયાનો. માલધારી પહોંચી આવ્યો. જરાક નજર કાંઈ નક્કી નહીં, આવી જાય ઉતરે આમ દુકાનમાં. તો પછી આપણે નાની થઈ ગયા ફ્રેશ અને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અને પ્રવીણભાઈ યુરિયા લેવા ગયા અને આપણે ક્યાં આવ્યા જુઓ, આવી ગયા છીએ કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે. કારણ કે આજે માતાજીને 56 ભોગ આપણે ધરાવવાના છે, તો આવી ગયા છીએ. તો ચલો અંદર જઈને હું તમને સીન દેખાડું બધું. આજ માતાજીને 56 ભોગ ધરાવવા માટે આવી ગયા છીએ આપણે. જુઓ, પછી થોડી પછી તમને સીન દેખાડું, તૈયારી થાય એટલે બધું. અહીંયા પિયુષ બધા આવી ગયા છે આજ, બાપાને બધા. અને સૌપ્રથમ માતાજીની કરવામાં આવી આરતી. અને પછી માતાજીને ધરાવવામાં આવ્યા 56 ભોગ. અને આ છે કંઈક એનું સીન. અને જુઓ 56 ભોગ.
અને આ છે અમારા પરિવારના બધા જ સભ્યો. અને હવે પહેલાં તો માતાજીનું થાળ ગાશું અને પછી માતાજીને ધરાવવામાં આવશે 56 ભોગ. તો એ કમ્પ્લીટેડ 56 ભોગ આપણે ધરાવી નાખ્યા છે. જુઓ, અને અહીં પ્રસાદ ખાય હેરા. તો શું કરવા આવ્યા હતા?
આપણે ગુલાબ જાંબુ આ મોર મોર ખા ખા એ મોર શાલે. એ બખો જો બખો.
બખા બ્લોગર, બખા બ્લોગર.
આ ગુલાબ જાંબુ ખાય રાતના પાછળથી ઘણું નહીં પડે.
તો મિત્રો, આપણે ઘણા બધા દાંત આવી ગયા. પછી આવી ગયા કેનાલ ઉપર. આમ જુઓ, કેનાલનું કમઠાણ આવી રીતના બધા ચાલો. સોર જુઓ તમે. તો ચલો, એક અહીંયા હાથો દેવાનું છે. પ્રવીણભાઈ નીચે ગયા, કેબલનો ફટાક્યો થઈ ગયો. ચલો, આપણે ક્યાંક જઈએ ખરા. પાણી ફૂલ સ્પીડમાં આવે રહ્યો. આમ જુઓ. તો આપણે હાથ દેવા માટે આવ્યા અહીં જો. ऐसे कैसे कुछ हाथा हाथा होती होती हो रही है। કાંક ને કાંક ઓલા ઊભો જોઈએ બાવરિયા હલવાયા. સીઝનમાં આના પ્રોબ્લેમ હોય જ. શું કેવું પરિમય તમારે? હાલે કાંઈ ન હોય. અને પહોંચીએ વાડી, કારણ કે આપણે વાડીનો ચરો મોટર તો મિત્રો તોય ચાલુ નથી, કારણ કે બીજું કાંઈક ફોલ્ટ છે. એની પણ કાલે કાંઈક વિધિ કરશું. તો હાન પેડો આવી છે મિત્રો. અને નજારો જુઓ, પાણી પહોંચ્યો મિત્રો ઠેઠ. હું અહીંયા તમને ઝૂમ કરો દેખાશે ભાઈ. દેવો હજી આ બધું કમ્પ્લીટ પી ગયો સવારમાં. સવારના અહીંયા ઘણી વીડિયો ઉતારીને ગયા હતા. અને નજારો જુઓ મિત્રો. આવો સીન છે. ચલો, આપણે ચરો વાડીને બળદને નાખીએ અને થોડોક ઘર માટે વાઢવાનો છે. ચલો, વાઢી નાખીએ ચરો. તો બળદને ચરો કમ્પ્લીટ નાખ્યો, વાઢી આવીને આપણે થોડાક આમ ટી શર્ટ એટલે કપડાં ચેન્જ કરે, કારણ કે વ્હાઈટ શર્ટ હતો ને દાગા દાગા થઈ જાય, સોદરા કાઢી નાખે. તો પડી ગઈ મસ્ત મજાની સાંજ સમજો. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા વ્લોગને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા 10 મિત્રો સુધી પણ અમારો વ્લોગ શેર કરજો, જેથી મને પણ કંઈક મોટિવેટ મળે અને આપણે પણ કંઈક થોડા ઘણા આગળ નીકળી જઈએ. તો આજ માટે આટલું જ. જય મુરલીધર, જય માતાજી.